vadodara શહેરના કમાટીબાગમાં આકર્ષણનું નવું કેન્દ્ર બન્યું ફાઇબરમાંથી બનાવેલું હાથી. શહેરના મુખ્ય આકર્ષણ એવા કમાટીબાગમાં સાતસો કિલો વજનના ફાઇબરના હાથીનું આગમન થયું છે. સહેલાણીઓ માટે નવું આકર્ષણનું કેન્દ્ર બન્યું. શહેરના મુખ્ય આકર્ષણ એવા કમાટીબાગમાં સાતસો કિલો વજનના ફાઇબરના હાથીનું આગમન થયું છે, જે સહેલાણીઓ માટે નવું આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે. હરણના બચ્ચા તેમજ ડાયનાસોરના પૂતળા કમાટીબાગ ખાતે ટૂંક સમયમાં લાવવામાં આવશે. મહારાષ્ટ્ર ખાતેના અકોલા શહેરના એક મૂર્તિકાર દ્વારા હાથી, ડાયનાસોર તેમજ હરણના બચ્ચાની પ્રતિમાઓ ફાઇબરમાંથી આબેહૂબ પ્રતિમાઓ બનાવવામાં આવી છે. આ ત્રણેય મૂર્તિમાંથી હાથીની પ્રતિમાનું vadodara શહેરના કમાટીબાગ ખાતે આગમન થયું છે. સાતસો કિલો વજન ધરાવતી આ હાથી છે, જે સહેલાણીઓ માટે હવે નવું આકર્ષણ બની રહ્યું છે.